જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો કારણ કે આજે હું આવી ગયો છું તમારા માટે એક નવો વ્લોગ લઈને. ફાઇનલી મિત્રો, અત્યારે સુરતથી હું મારા ઘરે પહોંચી ગયો છું ને આજે આપણે જવાનું છે બહાર, એક જગ્યાએ જવાનું છે, હું તમને બતાવીશ. ને આ છે મારું ઘર. ચાલો તો ઘરમાંથી એન્ટર થાય. સંજયભાઈ જો અત્યારે ગાડી ચાલુ કરતા હતા ત્યારના. હાલો હું તમને બતાવું. આ છે આપણું ઘર. ફાઇનલી આપણો ગીરનો રાજા આવી ગયો છે બહાર હો. ગાંડી ગીરમાં ફરવા માટે આવી ગયો આપણો ગીરનો રાજા હો. વાહ, એક બાજુ આપણને સુરજ દાદાના દર્શન પણ થઈ ગયા અહીંયા હે. હું નજારો છે ભાઈ. ગીરના રાજાને ઘણા ટાઈમથી ઢાંક્યો હતો એટલે એને સાફ તો કરવો પડે ને ભાઈ.
હા હો ભાઈ.
પેલું કામ આપણું આ છે. જો અત્યારે એકદમ ચમકાવી દીધું સાફ સફાઈ કરીને. ને એક વાર આ અંધારા અંધારું થયું છે ભાઈ મેઘરાજાનું, વાદળા કાળા ભમર થઈ ગયા છે.
હાલો હવે ક્યાં જવાનું છે?
બધાને દેખાડી દે દ્રોણેશ્વર મહાદેવનું મંદિર.
હાલો ઐતિહાસિક મંદિર દેખાડી દઈએ આપણે તો મહાદેવનું, દ્રોણેશ્વર મહાદેવનું.
હાલો. હા હો, સ્પેશિયલ એના માટે જ આવ્યા છે, બધાને દેખાડવાનું છે અહીંથી દ્રોણેશ્વર મહાદેવ અને બધી જગ્યા. તો કાંઈ નહીં મિત્રો, વ્લોગમાં બનેલા રહેજો અને અમે અત્યારે જાય છીએ દ્રોણેશ્વર મહાદેવ. તો ચાલો. જય હનુમાનજી મહારાજ. ફાઇનલી ગામની શેરીમાંથી નીકળી ગયા છીએ અત્યારે. કેમ ગાંડી ગીર એટલે કાંઈ ઘટે નહીં.
હા હો. ભાઈ જો ભાઈ માલઢોર નીકળી ગયા અમારા મગન.
હા હો, આ છે આપણા મોટા હનુમાન દાદાનું મંદિર ભાઈ ગામમાં. હે વાહ ભાઈ વાહ, અહીંયા જો ગાયું ભેંસું માલ ઢોર બધું જોવા મળ્યું છે. ભોળાભાઈ માલ સારવા નીકળી ગયા અત્યારે.
હાલો બોલા ભાઈ હાલો.
હાલો હાલો ભોળા તા હાલો. હા હો, આવવાનું જ છે હમણાં.
નાગજી ને નાગજી.
હા નાગજીભાઈ. હા તારી
હાલો ભાઈ હવા ભૂલ લઈ પેલા.
હા ભાઈ, પેલા એ કામ કરી જ છે.
હવા ભૂલ લઈ ભાઈ હાવજ ને પેલા.
હા હો ભાઈ,
પછી દોડાવી ગીરમાં.
જવા જો. હાલો, જય બાપા સીતારામ. ભાઈ ભાઈ પેલા દર્શન તો કરવા પડે ને બાપા મોદીના આ છે આપણું બસ સ્ટેન્ડ જો.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
ગાડીને પેલા એનો નાસ્તો જ કરાવવો પડે ને નહીં?
હાલે જ. આપણે ખાધા વગર નો હાલે અને પેટ્રોલ વગર નો હાલે.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over.
તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છે દ્રોણેશ્વર મહાદેવના મંદિરે. મિત્રો, આ જે શિવલિંગ છે એની સ્થાપના પાંડવોના ગુરુ દ્રોણાચાર્યએ કરી હતી અને શિવલિંગ પર જળાભિષેક કરવા માટે તે પોતાની યોગ શક્તિથી શિલામાં તીર મારી અને ગંગાજી પ્રગટ કર્યા હતા. અને આ શિવલિંગ પર જે ગંગાજીની જલધારા છે જે અવિરતપણે વહેતી રહે છે. અને મિત્રો, અહીંયા ઘણા બધા એવા વૈજ્ઞાનિકોના જે સંશોધન થઈ ચૂક્યા છે, પણ આ પાણી ક્યાંથી આવે એ હજી સુધી કોઈ પણ વ્યક્તિ જાણી શક્યું નથી. આ જગ્યા મિત્રો Girgadhada તાલુકાના દ્રોણ ગામથી બે કિલોમીટરે આવેલી છે, જેને દ્રોણેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો સતત જો ગૌમુખના મુખમાંથી પણ પાણી વહેતું રહે છે, પણ હજી આની હજી વૈજ્ઞાનિકોએ શોધખોળ કરી પણ હજી સુધી ખબર નથી કે આ ક્યાંથી આવે છે. તો આપણે પેલા અહીંયા હાથ પગ ધોઈ નાખીએ.
હર હર મહાદેવ, જય હો ગંગે મૈયા. શિયાળો હોય કે ઉનાળો હોય કે ચોમાસું હોય મિત્રો, પાણીની જલની ધારા વહેતી જ રહે છે સતત ને સતત અહીંયા. આ જોવો તમે નજારો જોવો ખાલી, વાહ! દ્રોણેશ્વર મહાદેવનું કાંઈ ઘટે નહીં ભાઈ.
તો મિત્રો આપણે તો હાથ પગ ધોઈ લીધા છે. હવે સંજયભાઈ હાથ પગ ધોવા માટે ગયા છે. અને પાણી પણ મિત્રો કેટલું ઠંડુ પાણી છે, હે? એક બાજુ
મહાદેવની શિવલિંગ ઉપર અભિષેક થઈને પછી પાણી આવે છે અહીંયા. જો.
તો મિત્રો આવી બધી સરસ મજાની જગ્યા છે મિત્રો દ્રોણેશ્વર. જો અહીંયા ઉપર મંદિર પણ છે હનુમાનજી મહારાજનું. વાહ, હનુમાનજી મહારાજ અને કાળ ભૈરવ દાદા જો અહીંયા બિરાજમાન છે. બધા દર્શન કરી લેજો મિત્રો. અને ચામુંડ માની મૂર્તિ પણ છે એ. જય ચામુંડ માં. અહીંયા મિત્રો આ વૃક્ષમાં જોવો તમને દેખાશે આ ચામા ચીડિયા, જો કેવા એકદમ ઊંધા લટકેલા છે.
હળવાંગડા પણ કહેવાય હોય ને.
હા, એનું બીજું નામ વળવાંગડા પણ કહેવાય, કારણ કે એ ઊંધા લટકે ને એટલે એને વળવાંગડા કહેવામાં આવે. એકદમ જો સરસ મજાનો કલરવ કરે છે.
આપણી સામું જોવે તો.
જો ઓલી બિલાડી આપણા સામું જો. હે
હેલો.
લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને Subscribe કરો.
કહી દેજે હો.
તો મિત્રો આપણને અહીંયા ભાઈ પણ મળ્યા છે, એમની પાસે એમની પાસેથી પણ આપણે ઇતિહાસની વાત પણ જાણી લઈએ.
આ સ્થાનનો પવિત્ર સ્થાનનો ઇતિહાસ એવો છે કે પાંડવોના સમયમાં જ્યારે દ્રોણેશ્વર, જે ગુરુ દ્રોણ હતા પાંડવોના, એ ગુરુ દ્રોણ અને પાંડવોનો પ્રથમ મિલાપ દંતકથા ઉપરથી એવું કહેવામાં આવે છે કે એનો પ્રથમ મિલાપ આ જગ્યા ઉપર થયો છે, એટલે એનું નામ દ્રોણેશ્વર મહાદેવ.
હા,
અને વર્ષોથી ગુરુ દ્રોણ પહેલા પ્રથમ અહીંયા પૂજા કરતા અને ત્યારે પૂજા સમયે સાક્ષાત ગંગાજી અહીંયા પ્રગટ થયા હતા. તે જે સામે તમે જોઈ શકો છો કે ત્યાં ગૌમુખી ગંગામાંથી એમાંથી સતત ગમે એવો દુકાળ હોય ત્યારે પણ આમાંથી સતત પાણી પ્રવાહ ચાલતો હોય છે. અને આ મછુંદરી નદી મહાદેવના નદી કિનારે ખૂબ સરસ મજાનું આ પવિત્ર સ્થાન છે, તો તમે પણ મુલાકાત જરૂરથી લેજો.
બસ. તો મિત્રો આ ભાઈએ પણ આપણને ઇતિહાસ જણાવી દીધો છે, તો તમે લોકો પણ અહીંયા આવો અને દર્શન કરો અને આ જગ્યાનો આનંદ માણો. અને હવે આપણે જવાનું છે હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે, તો ચાલો વ્લોગમાં બનેલા રહેજો. આ તો મિત્રો પાણી ઓછું થઈ ગયું, બાકી આ પુલ ઉપરથી પાણી જતું હોય એટલે અહીંયા વાહન નાખવામાં બહુ બધી ધ્યાન રાખવું પડે. એટલે આ બાજુમાં જો બીજો પુલ બનાવવામાં આવ્યો છે. તમે ખાલી પાણી જો આ.
આ રસ્તો જાય છે એ મિત્રો ઈટવાયા જાય છે અને અહીંયા આવે છે આપણે કષ્ટભંજન દેવ મારુતિ ધામનું મંદિર. તો આપણે અહીંયા પણ દર્શન કરી લઈએ. અહીંયા જો બાજુમાં સરસ મજાનું સ્વામિનારાયણ ગુરુકુળ પણ છે. અંદર ખાલી પગ મૂકતા જ મિત્રો અહેસાસ થયો છે હો બાકી. વાહ, અહીંયા જો સરસ મજાનું લખેલું છે આઈ લવ ગુરુકુળ. વાહ, સરસ મજાની જગ્યા છે મિત્રો. જો જો અહીંયા પણ હનુમાનજી મહારાજ બિરાજમાન છે અને અહીંયા શ્રીફળ વધારવું હોય તો અહીંયા તમે વધારી શકો. કહેવાય છે ને મિત્રો, સબસુખ લઈએ તુમારી ચરના તુમ રક્ષક કાહુ કો ડરના. તો આપણે એમના દર્શન કરવાના છે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના. તો ચાલો આપણે એમના પણ દર્શન કરી લઈએ. ચાલો, અહીંથી મિત્રો દ્રોણેશ્વર ડેમનો નજારો તમને જો દેખાડું. જો હા હા, શું નજારો છે એ દ્રોણેશ્વર ડેમનો. વાહ,
જન્નત હો ભાઈ.
આવો સરસ મજાનો ડેમ છે દ્રોણેશ્વર ડેમ ને આમાં પાણી આવે છે, એ મસુંદરી ડેમનું પાણી આવે છે.
અને ગીરની જીવાદોરી હો ભાઈ. આ તમે વિચાર કરો, લાકડું એવડું મોટું છે એ તણાઈને આવ્યું છે. જો બે લાકડા પડ્યા છે સપાટી પર ડેમની. ગીરની જીવાદોરી હો ભાઈ, કાંઈ ઘટે નહીં. અવાજ જોવો તમે, ખાલી પાણીનો અવાજ સાંભળો તમે,
આ જો મિત્રો પુલ ઉપરથી આવો કંઈક નજારો દેખાય છે. જો આ પુલ ઉપરનો નજારો છે. જો
કાંઈ ઘટે નહીં એવો છે ભાઈ.
હવે તમને પાછળનો સીન બતાવું. જો તો મિત્રો પાછળનો સીન જોવો, કંઈક આવો સરસ મજાનો સીન છે મિત્રો દ્રોણેશ્વર મહાદેવનો. આવો સરસ મજાનો મિત્રો નજારો છે દ્રોણેશ્વર મહાદેવનો. જો જો મિત્રો આ કાકા પણ આવી ગયા છે. વાહ, જો
હા હા ભાઈ, અહીંયા આપણને જો દાદા મેળા છે ભાઈ, પુલ ઉપર એકદમ ઉપર જાય છે. વાડીએ જાવ છો દાદા?
સારવા જાય છે ભાઈ હિમમાં સારવા હો બાકી. જય Droneswar Mahadev.
વાહ ભાઈ વાહ. જય જય દ્રોણેશ્વર, જય દ્રોણેશ્વર.
વાહ ભાઈ વાહ. હિમમાં સારવા જાય છે દાદા.
તો મિત્રો તમને અમારો દ્રોણેશ્વર મહાદેવનો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને જય Droneswar Mahadev, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને આવી પૌરાણિક જગ્યા તમને અમે બતાવી, તમારા સુધી પહોંચાડી, તો મિત્રો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ જે દેખાય છે એક્ઝેક્ટ આપણી પાછળ એ દ્રોણેશ્વર મહાદેવનું મંદિર છે. અને આપણે જે ઉપરનો જે પુલ છે ત્યાં છીએ અત્યારે. તો મિત્રો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.